શ્રી રણછોડરાય સત્સંગ મંડળ ટ્રસ્ટ દ્વારા સદગુરુદેવ શ્રી રણછોડદાસજી બાપુની અનુકંપાથી એક સુંદર સેવાકીય પહેલના ભાગરૂપે વિદ્યાર્થીઓ માટે રાહત દરે નોટબુક વિતરણની શરૂઆત કરવામાં આવી છે. ટ્રસ્ટ વર્ષોથી વિવિધ સામાજિક અને ધાર્મિક સેવાઓમાં અગ્રેસર રહી છે અને હવે શિક્ષણ ક્ષેત્રે પણ ઉપયોગી યોગદાન આપી રહ્યું છે. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય એવા વિદ્યાર્થીઓ સુધી શૈક્ષણિક સહાય પહોંચાડવાનો છે, જેમને નોટબુક જેવી મૂળભૂત શૈક્ષણિક સામગ્રી મેળવવી મુશ્કેલ હોય છે. રાહત દરે ઉપલબ્ધ આ નોટબુકો વિતરણથી ઘણા વિદ્યાર્થીઓને હાશકારો મળશે અને તેમની શિક્ષણ યાત્રા વધુ સરળ બનશે. ટ્રસ્ટના પ્રતિનિધિઓએ જણાવ્યું હતું કે ભવિષ્યમાં પણ આવા સેવાકીય કાર્યક્રમો સતત આયોજિત કરવામાં આવશે અને સમાજના વિવિધ વર્ગોને લાભ મળે તે માટે સંકલ્પબદ્ધ પ્રયત્નો કરશે. સંસ્થાના ટ્રસ્ટી ડોક્ટર હિમાંશુ મોરબિયાએ chanchal news સાથે વાત કરી હતી.
મારું નામ ડૉક્ટર હિમાંશુ મોરબિયા છે. રણછોડરાય સત્સંગ મંડળ ટ્રસ્ટમાં ટ્રસ્ટી તરીકે ફરજ નિભાવું છું. આ વર્ષે રણછોડરાય સત્સંગ મંડળ ટ્રસ્ટ દ્વારા દર વર્ષે થાય છે એવી જ રીતે આ વર્ષે પણ નોટબુકોનું રાહત ભાવે વિતરણ થઈ રહ્યું છે. ગયા વર્ષ કરતાં આ વખતે લગભગ 30% જેટલી નોટબુકો વધારે છપાવવામાં આવી છે અને બહુ સારી ક્વોલિટીની નોટબુકો બનાવી છે. લગભગ 1 લાખ જેટલી નોટબુકોનું બનાવવામાં આવી છે અને તેનું વિતરણ થઈ રહ્યું છે અને ભુજના અને સમગ્ર ભુજની આજુબાજુના વિસ્તારના વાલીઓ અને બાળકો તરફથી બહુ સારો પ્રતિસાદ પણ એનાથી મળી રહ્યો છે. લગભગ 15 જૂન સુધી આ ચાલુ રહેશે, એટલે બધા જ વાલીઓ અને વિદ્યાર્થીઓને આ વસ્તુનો લાભ લેવા વિનંતી છે.